મિત્રો, આજે હું આપને જણાવીશ કે ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરમાં કસરત કેવી રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર જેવા રોગોમાં જીવનશૈલીમાં ફેરફાર એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જીવનશૈલીના ફેરફારમાં શારીરિક શ્રમ એ ખૂબ જ અગત્યનું પરિબળ છે અને આ શારીરિક શ્રમ માટે મુખ્યત્વે બે પ્રકારની કસરતો સૂચવવામાં આવેલ છે. એમાં જે પહેલી કસરત છે એને એરોબિક exercise અને બીજી કસરત એને સ્ટ્રેન્થનિંગ exercise તરીકે ઓળખવામાં આવે છે. એરોબિક એક્સરસાઇઝમાં મુખ્યત્વે આપ 20થી 30 મિનિટ બ્રિસ્ક વોકિંગ, જેમ કે ટ્રેડમિલ વોકિંગ અથવા બહાર ચાલવું, રનિંગ અથવા જોગિંગ અથવા સ્વિમિંગનો આપ સમાવેશ કરી શકો છો. સ્ટ્રેન્થનિંગ exercise, જેમાં સ્નાયુઓને મજબૂત કરવાની કસરત કે જેમાં તમે હાથ અને પગના જે મોટા સ્નાયુઓ છે, જેને આપણે હેમસ્ટ્રિંગ સ્ટ્રેન્થનિંગ અથવા શોલ્ડર મસલ સ્ટ્રેન્થનિંગ અથવા હિપ મસલ સ્ટ્રેન્થનિંગ, આ પ્રકારની કસરત તમે દિવસમાં 10થી 15 રિપીટેશન્સ એ પ્રમાણે અઠવાડિયામાં 3 વખત આપ આપની જીવનશૈલીમાં સમાવેશ કરી શકો છો. જો આ બંને પ્રકારની કસરતો, એરોબિક અને રેઝિસ્ટન્સ એક્સરસાઇઝનો આપ અઠવાડિયામાં 5 વખત નિયમિત પ્રમાણે અમલ કરો તો આપનું બ્લડ શુગરનું લેવલ અને આપનું બ્લડ પ્રેશર ચોક્કસથી નિયંત્રણમાં લાવી શકાય છે.